સુરત શહેરમાં ગોઝારી ઘટના ગુરુવારે બની હતી, જેમાં પાર્લે પોઈન્ટ વિસ્તારમાં મકાન તોડવાની વેળાએ સ્લેબ ધરાશયી થતા બે શ્રમિકો દબાઈ જવા પામ્યા હતા, જેઓને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં એકનું મોત નીપજવા પામ્યું છે. બનાવને લઈને કોન્ટ્રાક્ટર સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા અંબાજી મંદિર નજીક એપાર્ટમેન્ટ તોડતી વખતે મકાનનો સ્લેબ ધડામ કરીને તૂટી પડ્યો હતો, જેમાં શ્રમિકો દબાઈ હોવાની જાણ કરાતા જ ફાયર અને એકસો આઠને જાણ કરાઈ હતી, જેથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને દબાયેલા શ્રમિકોને રેસ્ક્યુ કરીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેમાં એક ભાવેશ નામના શ્રમિકનું મોત થવા પામ્યું હતું. આ અંગે ફાયર બ્રિગેડ અધિકારી જણાવ્યું હતું કે બારને પિસ્તાલીસ એટલે કે પોણા એક વાગ્યાનો કોલ હતો. અંબાજી મંદિરની સામે બેંક ઓફ બરોડા સામેની ગલીમાં દટાઈ હોવાનું કહેવાયું હતું. બાદમાં ઘટના સ્થળે જતા ખબર પડી કે મકાન તોડાઈ રહ્યું હતું, જેમાં એક શ્રમિક સ્લેબ તોડી રહ્યો હતો. તે સ્લેબ તૂટતા તેના માથા પર ઈજા પહોંચી હતી અને ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી, જેમાં ઈજાગ્રસ્તને હોસ્પિટલ મોકલ્યા. તેમાંથી ભાવેશ નામના યુવકનું મોત થયાની જાણ થઈ છે.
બારને પિસ્તાલીસે ફાયર કંટ્રોલમાં કોઈ પબ્લિકનો ફોન આવેલ કે અંબાજી મંદિરની સામે બેંક ઓફ બરોડાના ક્વાર્ટર્સની દિવાલ પડતા બે માણસો દબાયેલ છે, એવું મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમે ત્રણ ગેટની ગાડી રવાના કરેલ, મજુરા, વેસુ અને અડાજણ ફાયર સ્ટેશન. મજુરા ફાયર સ્ટેશનની ગાડીને અંબાજી મંદિર પાસે બેંક ઓફ બરોડાના ક્વાર્ટર્સ કીધા એટલે ત્યાં જ તપાસ કરતી હતી. પછી આગળ ખબર પડી કે ભાઈ, ગેટવેના એટલે પ્રેસિડેન્ટ સ્કૂલથી આગળ એની ગલીમાં બેંક ઓફ બરોડા ક્વાર્ટર્સ છે, એની બાજુમાં તોરણ અપાર્ટમેન્ટ છે, એમાં મકાનનું તોડવાનું કામગીરી ચાલુ હતી. એમાં એક મજૂરને ઉપરથી દાદરનો ભાગ તોડતા ઉપરથી નીચે પટકાયેલ, સ્લેબનો ભાગ તોડતા અને એને માથાના ભાગમાં અને બાકી હાથમાં અને પગમાં ઈજા થયેલ. એને અડાજણની ફાયર ફાયર એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખાતે રવાના કરેલ. એ કોન્શિયસ હતો અહીંયાથી. એનું નામ ભાવેશ અત્તરિયા ગાવિત, ઉંમર વર્ષ ત્રીસથી પાંત્રીસ વર્ષ. અને એને જ્યારે સિવિલમાં ત્યાં લઈ ગયા ત્યારે ત્યાંના સિવિલના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલ. અને એક માણસ, બે માણસ કીધેલા એવું કહે છે, પણ છતાં પણ અહીંયા તપાસ કરતા પેલા જે મજૂરો સાથે હતા એમને પૂછ્યું તો એમને એમ જ કીધું કે ભાઈ, આ એક જ માણસ હતો અને બીજું કોઈ છે નથી. છતાં પણ અહીંયા મજૂરાની ફાયરની ગાડી સ્ટેન્ડ બાય રાખી છે.
આમ પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા તોરણ એપાર્ટમેન્ટના બીજા માળનો સ્લેબ તૂટી પડતા બે મજૂરો દબાઈ ગયા હતા. ચાર માળનું બિલ્ડિંગ ઉતારવા માટે કોન્ટ્રાક્ટરે પાલિકામાં જાણ કે પછી નોંધણી કરવાની હોય છે, જે બંને કામગીરી કરી ન હતી. તેમજ મજૂરો સેફ્ટી બેલ્ટ વગર દિવાલ તોડતા હતા. દુર્ઘટના પાછળ કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. પાલિકાએ તાત્કાલિક નોટિસ આપી છે અને પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.